નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની વિશ્વાસુ યુટ્યુબ ચેનલ એરાઉન્ડ the રીલ્સમાં. મિત્રો, આજનો વિડીયો ખાસ કરીને NPS એટલે કે નવી પેન્શન યોજના હેઠળ આવતા તમામ સરકારી કર્મચારીઓ માટે અત્યંત મહત્ત્વનો છે. વિડીયો અંત સુધી જુઓ, કારણ કે આ તક ચૂકી જશો તો પ્રોબ્લેમ થઈ શકે છે, એટલે મસ્ટ વોચ. હવે મિત્રો, વાત કરીએ તો મોટો પ્રશ્ન છે કે OPS અને NPS. OPS એટલે કે જૂની પેન્શન યોજના અને NPS એટલે કે નવી પેન્શન યોજના. હવે જૂની પેન્શન યોજનામાં ગ્રેજ્યુએટી મળે છે, તો એનપીએસમાં ગ્રેજ્યુએટી મળે? તો મિત્રો, હા, સંપૂર્ણપણે મળે છે. આ ઠરાવ જુઓ તમે, પુરાવા અને ઠરાવ સાથે જવાબ તમને આપું છું મિત્રો. હવે કેન્દ્ર સરકારનો ઠરાવ છે 2016નો, એમાં ઉલ્લેખ છે કે ભારત સરકારનો સ્વીકાર છે કે NPS કર્મચારીઓ પણ પાત્ર છે રિટાયરમેન્ટ ગ્રેજ્યુએટી માટે અને ડેથ ગ્રેજ્યુએટી માટે. આ ગ્રેજ્યુએટી CCS pension rules 1972 મુજબ અપાશે. શરતો છે બિલકુલ OPS કર્મચારીઓ જેવી જ. હવે અમલ છે એ 1/1/2004થી કરવામાં આવેલો છે. મિત્રો, ગુજરાત સરકારનો મહત્ત્વનો નિર્ણય છે. તારીખ 24/10/2017ના રોજ ગુજરાત સરકારે કેન્દ્રના નિર્ણયને સ્વીકારી લીધો છે. 2009માં હંગામી હતી, પણ હવે કાયમી અને સત્તાવાર રીતે નિર્ણય સ્વીકારેલો છે. મિત્રો, કોને મળશે એટલે કે એલિજિબિલિટી, તો 1/4/2005 કે ત્યારબાદ નિમણૂક પામેલા કર્મચારીઓને, અને બીજું છે NPS હેઠળ નિયમિત કર્મચારી છે એ લોકોને પણ આનો ફાયદો મળશે. ત્રીજું છે રાજ્ય સરકાર, પંચાયત, ગ્રાન્ટેડ સંસ્થા અને તમામને મળશે. હવે પ્રાણ નંબર ધારક જે હોય એ લોકોને પણ આ મળશે. આ બધા નિવૃત્ત કે મૃત્યુ ગ્રેજ્યુઇટી માટે પાત્ર છે, ઉપરના ચારે ચાર માણસો. હવે વાત કરીએ તો ગણતરી ભાગ 1, એમાં સમયગાળો છે 1/4/2005થી 31/1/2016. હવે નિવૃત્તિ અને અવસાન, એમાં નિવૃત્તિમાં છે કે દરેક પૂરા વર્ષ માટે અડધો પગાર. જો અવસાન હોય તો એક વર્ષમાં બે પગાર મળશે. મહત્તમ જે તે 16.5 પગાર એટલે 16.5 પગાર મળશે. અને અવસાન થઈ ગયું હોય તો 1થી 5 વર્ષ માટે 6 પગાર અને 5થી વર્ષવાળા હોય એ લોકોને 12 પગાર મળશે. એટલે મેક્સિમમ છે તે 10 લાખ આમાં ગણતરી ભાગ 1માં મળી શકે છે. મિત્રો, ગણતરી ભાગ 2ની વાત કરીએ તો 1/2/2016થી આજ સુધી. હવે એમાં નિવૃત્તિ એટલે કે રિટાયરમેન્ટ મહત્તમ 16 પગાર મળશે. જો અવસાન થઈ ગયું હોય તો 11થી 20 વર્ષ દરમિયાન 20 પગાર અને 20 વર્ષ પ્લસની ઉપર હોય તો દર વર્ષે એક પગાર એટલે મહત્તમ 33 પગાર. હવે મર્યાદા છે એમાં 20 લાખ. હવે વધારો થયો છે એટલે 25 લાખ એમાં મળશે ગણતરી ભાગ 2માં. હવે મહત્ત્વપૂર્ણ વ્યાખ્યાઓની વાત કરીએ તો પગાર બરાબર છેલ્લું બેઝિક પગાર પ્લસ મળવાપાત્ર ડીએ. હવે 6 મહિના કે તેથી વધુ સેવા બરાબર એક પૂરું વર્ષ ગણાશે. એટલે કે 6 મહિના કે એનાથી ઉપરની સેવા આપેલી હોય તો પૂરું વર્ષ ગણાશે. સાતમા મહિનામાં તમે સાતમા મહિના સુધી સેવા આપેલી હોય ને તો પણ એક વર્ષ જ ગણાશે. હવે નોટ છે મિત્રો કે જૂના કેસોમાં ગ્રેજ્યુએટી પર વ્યાજ નહીં મળે. હા, જે જૂના કેસો છે એમાં ગ્રેજ્યુએટી પર વ્યાજ મળશે નહીં મિત્રો. હવે કોને ગ્રેજ્યુએટી નહીં મળે? તો મિત્રો, એમાં આપેલું છે કે સ્વેચ્છાએ રાજીનામું આપનાર, એટલે કે રિઝાઇન આપેલું હોય એ લોકોને ગ્રેજ્યુએટી નહીં મળે. શિક્ષાના ભાગરૂપે ફરજિયાત નિવૃત્ત કરેલા હોય એ લોકોને પણ ગ્રેજ્યુએટી નહીં મળે. અને ત્રીજું છે બરતરફ કરેલા કર્મચારીઓ, એટલે કે ડિસમિસ કરેલા કર્મચારીઓને પણ ગ્રેજ્યુએટી નહીં મળે. વધુ માહિતી માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વંદે માતરમ, જય હિન્દ.